જી.
આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ પત્રકાર બંધુઓનો સ્વાગત છે. આજે ખૂબ અગત્યના મુદ્દાને લઈને આપની સમક્ષ અમે હાજર થયા છીએ. મિત્રો, જે પંચાયત મંત્રી છે બચુભાઈ ખાબડ, બચુભાઈ ખાબડ પંચાયત મંત્રી છે અને એમના દીકરાઓને અને એમના ભાણેજો જે મનરેગા યોજનામાં પણ એમણે હોદ્દાઓ આપી દીધા હતા એજન્સીઓમાં, એ લોકોએ આ ત્રણ ગામમાંથી જો સિત્તેર એકોતેર કરોડનું ત્રણ ત્રણ પંચાયતોમાંથી એકોતેર કરોડ આવ્યું તો હજી તો વીસ બીજી સત્તર અઢાર પંચાયતો તો બાકી છે. અને આ બે હજાર ઓગણીસથી ચાલનારું કૌભાંડ છે. આ કૌભાંડનો અંદાજે ત્રણસો થી ચારસો કરોડ રૂપિયા સુધી પહોંચે એવી શક્યતા છે. અને ઓન પેપર બતાવ્યું છે કે ભાઈ જ્યાં એ લોકોએ પૈસા લઈ લીધા છે અને કામ થયું નથી. એક વાત એ થઈ. પંચાયત મંત્રી હોવા છતાં બચુ ખાબડ પોતે એવું કહે છે કે ભાઈ મને ખબર નથી, આ તો મારા દીકરાઓએ શું કર્યું. પોતે પંચાયત મંત્રી છે ને પોતાના જ મંત્રીમંડળમાં જો એમના જ દીકરાઓ બસો ત્રણસો કરોડનું કૌભાંડ કરતા હોય અને ગુજરાતની જ પોલીસ એમને પકડતી હોય, અમે ડાયરેક્ટ તો વિપક્ષમાં વિપક્ષની વાત મૂકી દો, પોલીસ ઓન પેપર એફઆઈઆર થઈ છે. જ્યારે એમના જ મંત્રાલયમાં જો આટલા કરોડનું કૌભાંડ થતું હોય ને એમને ખબર ન હોય, તો પહેલી વસ્તુ તો એ છે કે એમને મંત્રી પદ માટે બેસવાની એ લાયકાત છે ખરી? પહેલો પ્રશ્ન. બીજું કે એમણે જે મંત્રી પદમાં અત્યારે પણ યથાવત છે, જ્યારે ઓપરેશન ગંગાજળની વાત કરી રહ્યા છે પ્રધાનમંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રી, તો નાના નાના એક કોન્સ્ટેબલ સો રૂપિયાની લાંચ લે છે તો એની વિરુદ્ધ પગલાં લેવાય છે. જ્યારે મંત્રી પુત્રોને બસો બસો કરોડના કૌભાંડ થાય છે, આ તો હજી આઈસબર્ગ સમાન છે, હિમશિલાની ટોચ સમાન છે હજી તો. હજી આમાં આ જો તપાસ કરવામાં આવે, નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં જો સીટની રચના કરવામાં આવે અને એમાંથી જો તપાસ કરવામાં આવે તો આ કૌભાંડ ઓછામાં ઓછું પાંચસો કરોડથી વધારે તો આ મંત્રીનું જઈ શકે એમ છે. તો પહેલા તો મંત્રીને પોતાના જ મંત્રીના વિભાગમાં કૌભાંડ થયા છે અને પોતાના દીકરા થયા છે, એટલે એક મિનિટ પણ એને બેસવાનો અધિકાર નથી. પહેલું એને રાજીનામું લઈ લેવું જોઈએ. બીજું, એમની વિરુદ્ધ પણ તપાસ થવી જોઈએ. આ પહેલા પણ બચુ ખાબડે ખૂબ મોટા કૌભાંડો કર્યા છે એવા આક્ષેપો થયા છે. અમારા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાએ વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો, ત્યારે આ થોડી ઘણી પણ તપાસ શરૂ થઈ છે. આમાં એમના દીકરાઓ, એમના ભાણિયાઓ, એમના સગા સંબંધીઓ બધા મળી અને ગુજરાતને લૂંટવાનું કામ કર્યું છે.
અને એટલા માટે અમારી માંગ છે કે બચ્ચુભાઈ ખાબડને તાત્કાલિક ધોરણે મંત્રી પદમાંથી હટાવવામાં આવે અને એમની વિરુદ્ધ પણ તપાસ શરૂ કરવામાં આવે. એમની વિરુદ્ધ તપાસ કેમ નહીં થાય ભાઈ? એમના જ દીકરાઓએ કરોડો રૂપિયાનું કર્યું છે, એમના દીકરાઓ અત્યારે પોલીસ કસ્ટડીમાં છે અને પોલીસ કસ્ટડીમાં હોવાથી પંચાયત મંત્રી જ્યારે પોતે મંત્રી પદ ઉપર હોય તો સ્વાભાવિક છે કે પંચાયતના કયા અધિકારીઓ કે કયા નેતાઓ, કયા ઉચ્ચ અધિકારીઓ એમની વિરુદ્ધ તપાસ કરશે? તુરંત જામીન લઈને છૂટી જશે. એટલે કૌભાંડમાં ભીનું સંકેલવાનું આખું ભાજપનું ષડયંત્ર છે. ભાજપે આખા ગુજરાતને લૂંટ્યું છે. બીજી મારી એક અમારી તપાસ એ છે, માંગણી છે તપાસ કરવાની કે આખા ગુજરાતમાં મનરેગાનું કૌભાંડ થયું છે. ખૂબ મોટા મનરેગાના કૌભાંડમાં કરોડો રૂપિયાના ગામલા થયા છે, જેના મૃતકો છે, વિદેશમાં છે, એમના નામે પણ આ આખું કૌભાંડ મનરેગાનું આખા ગુજરાતમાં થયું છે. જમીન વિકાસ નિગમ લિમિટેડ, જે તે વખતે હું પત્રકાર હતો ત્યારે એ મુદ્દામાં બહાર આખી વિગતો લાવી હતા અને પછી આનંદીબેને તપાસ ન કરીને એ તત્કાલીન મુખ્યમંત્રી વિભાગ બંધ કરી દીધું. અત્યારે મનરેગાની જેટલી પણ યોજનાઓ, જેટલા પણ નાણાં આવે છે યોજનામાં, એ ગરીબોને સો દિવસની રોજગારી આપવા માટે આવે છે. એક ગરીબને સો દિવસની રોજગારી મળે તો એમનું ઘર, એનું કરિયાણું ચાલે એટલા માટેની આ યોજના છે. એમાં સાઠ ચાલીસનો રેશિયો હોય છે, સાઠ ટકા મજૂરોના, ચાલીસ ટકા માલ સપ્લાયના. તો આ તમામ બાબતોમાં બહુ મોટા કૌભાંડ ભાજપના નેતાઓએ તમામ જિલ્લાઓમાં કર્યા છે. એમાં ગ્રામ વિકાસ એજન્સી નિયામક, ડીડીઓ, પંચાયત મંત્રી અને પંચાયતની આખી ટીમ ટીડીઓ સહિતની આ એમાં સંડોવાયેલી છે. આખા ગુજરાતમાં આની તપાસ કરવામાં આવે એ મારી માંગણી છે. અને આ મામલે આગામી સમયમાં આમ આદમી પાર્ટી જલદ કાર્યક્રમો આપશે જ્યાં સુધી બચ્ચુ ખાબડનો રાજીનામું નહીં લેવાય. જી.